મિત્રો, હિન્દુ ધર્મમાં જ્યારે કોઈનું મૃત્યુ થાય છે તો તેનું બારમું અને તેરમું કરવામાં આવે છે. એવી માન્યતા છે કે આ 13 દિવસો સુધી કર્મકાંડો કરવાથી મૃતકની આત્માને મુક્તિ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક જાણીશું કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થયા બાદ તેની આત્મા શું કરે છે અને 13 દિવસો સુધી જે કર્મકાંડ કરવામાં આવે છે તેનાથી મૃતકની આત્માને કયા કયા લાભ મળે છે અને જો કર્મકાંડ ના કરવામાં આવે તો આત્માનું શું થાય છે. તેની સાથે જ આપણે એ પણ જાણીશું કે શરીર છોડ્યા બાદ 13 દિવસો સુધી આત્મા કેવી રીતે રહે છે અને કયા સ્થાન પર રહે છે અને 13 દિવસો પછી આત્મા સાથે શું થાય છે અને જે લોકોનું અકાળે મૃત્યુ થાય છે તેમની મુક્તિ માટે શું કરવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે. આજની વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ લોકો સુધી શેર પણ જરૂરથી કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, ગરુડ પુરાણમાં પણ જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી આત્મા 13 દિવસો સુધી તે જ જગ્યા પર રહે છે જ્યાં તેણે તેના શરીરનો ત્યાગ કર્યો હોય છે. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર શરીરમાં મોજૂદ આત્મા ક્યારે નષ્ટ થતી નથી. અમુક સમય સુધી તે એક શરીરમાં રહે છે અને યોગ્ય સમય આવવા પર તેને છોડીને બીજું શરીર ધારણ કરી લે છે. મૃત્યુ થયા બાદ તરત જ આત્માને અજીબો ગરીબ અનુભવોમાંથી પસાર થવું પડે છે, જે આત્મા માટે દુઃખદ અને કષ્ટદાયક હોય છે. પુરાણો અનુસાર મૃત્યુ થયા બાદ આત્મા શરીરમાંથી નીકળીને અમુક સમય સુધી અચેતન અવસ્થામાં રહે છે, પરંતુ થોડા સમય બાદ જ આત્મા સચેત થઈને ઊભી થઈ જાય છે. વર્ષો સુધી તે શરીરમાં રહેવાના કારણે આત્માને તે શરીરથી મોહ થઈ જાય છે અને આત્મા ફરીથી તે શરીરમાં પ્રવેશ કરવાની કોશિશ કરે છે, પરંતુ યમના દૂત તેને તે શરીરમાં પ્રવેશ કરવા દેતા નથી. તેથી આત્મા દુઃખી થઈને તેના મૃત શરીરને જોયા કરે છે અને તેના સંબંધીઓને પણ જોયા કરે છે અને તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ કોઈ પણ તે આત્માનો અવાજ સાંભળી શકતું નથી. ધીમે ધીમે તે વ્યક્તિની આત્મા તે સ્વીકારી લે છે કે હવે તેને મૃત્યુ લોકથી જવાનો સમય આવી ગયો છે.
જ્યારે અગ્નિ સંસ્કારની ક્રિયા પૂરી કરીને મૃતકના પરિજનો શરીરનો ત્યાગ કરી દે છે, ત્યારે જઈને આત્માનો મોહ કમજોર થાય છે અને તે મૃત્યુ લોકથી વિદાય લેવા માટે તૈયાર થઈ જાય છે. મિત્રો, ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે મૃત્યુના તુરંત બાદ યમદૂત આત્માને લઈને યમલોક ચાલ્યા જાય છે અને થોડા પ્રહર પછીથી મૃત્યુ લોકમાં છોડી જાય છે. 13 દિવસો સુધી આત્મા તેના પરિજનોની આસપાસ આ મૃત્યુ લોકમાં રહે છે. જે સ્થાનથી લગાવ હોય છે ત્યાં ભટકતી રહે છે અને 13 દિવસો બાદ યમદૂત યમલોકના માર્ગ પર તે આત્માને લઈ જાય છે. હિન્દુ ધર્મશાસ્ત્રમાં મૃત વ્યક્તિના નિમિત્ત પિંડદાન કરવાનું વિધાન છે. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ બાદ 9 દિવસો સુધી જે પિંડદાન કરવામાં આવે છે તેનાથી મૃત આત્માના વિભિન્ન અંગોનું નિર્માણ થાય છે અને 10મા દિવસના પિંડદાનથી બળની પ્રાપ્તિ થાય છે. મૃતકનું સ્થૂળ શરીર બળીને નષ્ટ થઈ ચૂક્યું હોય છે. શરીર સળગી જવા પર આત્મા પ્રેત યોનિમાં રહે છે. 13 દિવસો સુધી અર્પણ કરવામાં આવતા પિંડદાનથી પ્રેત બની ચૂકેલી આત્માને ફરીથી એક હાથ લાંબુ શરીર પ્રાપ્ત થાય છે અને આ શરીર દ્વારા આત્મા યમલોકના રસ્તામાં તેના જીવનમાં કરવામાં આવેલા શુભ અને અશુભ કર્મોનું ફળ ભોગવે છે. પિંડદાનથી આત્માને બળ મળે છે અને તે પોતાના પગ પર ચાલીને મૃત્યુલોકથી યમલોક સુધીની યાત્રા પૂરી કરે છે. મૃતકના પરિજનો દ્વારા જે પિંડદાન કરવામાં આવે છે તે મૃતકની આત્માને ભોજનના રૂપમાં પ્રાપ્ત થાય છે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે જે મૃતકના નામથી પિંડદાન નથી કરવામાં આવતું તેવા વ્યક્તિની આત્માને પ્રેત યોનિમાં જ રહેવું પડે છે અને પ્રેત યોનિમાં જ ઘણા વર્ષો સુધી નિર્જન વનમાં દુઃખી થઈને અહીં તહી ભટક્યા કરે છે અને આ આત્માનો ઉદ્ધાર થતો નથી. તેથી મૃતકની આત્માની શાંતિ માટે પિંડદાન કરવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. જે વ્યક્તિઓનું અકાળ મૃત્યુ થયું હોય છે, ગરુડ પુરાણમાં તેમની આત્માને શાંતિ માટે તેમના નિમિત્ત પિંડદાન કરવું કહેવામાં આવ્યું છે. જો મૃતકનું શરીર ઉપલબ્ધ ના હોય પરંતુ તેની મૃત્યુ નિશ્ચિત થઈ ચૂકી હોય તો પણ તેના નિમિત્તે પિંડદાન કરવાનું વિધાન છે.
યજુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે શરીર છોડ્યા પછી જેમણે તપ અને ધ્યાન કર્યું હોય છે તે દેવલોકમાં ચાલ્યા જાય છે અને અમુક સત્કર્મ કરવાવાળા ભક્તો સ્વર્ગ ચાલ્યા જાય છે અને સ્વર્ગમાં તે દેવ બનીને તેમના પુણ્ય ફળ ક્યાં સુધી ભોગવે છે જ્યાં સુધી તેમનું પુણ્ય સમાપ્ત ના થઈ જાય. રાક્ષસી કર્મ કરવાવાળા પ્રેત યોનિમાં અનંતકાળ સુધી ભટક્યા કરે છે અને અમુક આત્માઓ ફરીથી ધરતી પર જન્મ લઈ લે છે. જન્મ લેવાવાળામાં પણ જરૂરી નથી કે તેમને મનુષ્ય યોનિમાં જ પછીથી જન્મ મળે. તેના પૂર્વ આ તમામ આત્માઓ પિતૃ લોકમાં રહે છે અને ત્યાં જ તેમનો ન્યાય થાય છે. તો મિત્રો, આ સંપૂર્ણ જાણકારીનો સાર એ છે કે મૃત વ્યક્તિની આત્મા શરીર છોડ્યા તુરંત બાદ પહેલા યમલોક જાય છે અને અમુક પ્રહર પછી મૃત શરીર પાસે પાછી આવી જાય છે. તેના પછી પૂરા 13 દિવસો સુધી આ મૃત્યુ લોકમાં રહે છે અને 13 દિવસો બાદ આત્મા ફરીથી યાત્રા શરૂ કરે છે. યાત્રા શરૂ કરતા સમયે ત્રણ અલગ અલગ માર્ગ હોય છે. એક માર્ગ સ્વર્ગ લઈ જાય છે, બીજો નર્ક અને ત્રીજો પિતૃ લોક લઈ જાય છે. વ્યક્તિના કર્મો અનુસાર દેવદૂત આ માર્ગો પર આત્માને લઈ જાય છે. આત્માની ગતિ વિશે તમારો શું વિચાર છે તે કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. તો મિત્રો, આશા છે કે આજની આ જાણકારી તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.